મહિધરપુરા પોલીસ સ્ટેશનના વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપી અને મુદ્દામાલને શોધી કાઢતી મહિધરપુરા પોલીસ સર્વેલન્સ ટીમ. માનનીય પોલીસ કમિશનર, ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 3, મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન નાઓની સૂચનાથી વાહન ચોરીના વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા માટે આપેલ સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એચ.એમ. ચૌહાણ સાહેબની સૂચનાથી surveillance police sub inspector HR. ચૌધરીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન assistant head constable Jigarkumar Laxmanbhai, assistant police constable Shamalbhai Baldevbhai નાઓને મળેલ બાતમી હકીકતને આધારે આરોપી અભિષેક દયારામ વસાવા, ઉંમર 22, રહેવાસી ગામ ખેરપાડા, ટાંકી ફળિયું, સાગબારા, જિલ્લો નર્મદાને મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ મોપેડ સાથે પકડી લઈ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢી પ્રશંસનીય કામગીરી કરી છે. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9 Gujarati news channel, Surat.